Mahisagar ના લુણાવાડામાં મનરેગામાં ભ્રષ્ટાચારનો ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે આરોપ લગાવ્યો. 110 ગ્રામ પંચાયતમાંથી 10 ગ્રામ પંચાયતને વધુ પડતી ગ્રાન્ટ આપ્યાનો તેમનો આરોપ છે. ધારાસભ્ય અને સ્થાનિક આગેવાનોએ તાલુકા વિકાસ અધિકારી મૌલિક શર્માને આ અંગે રજૂઆત કરી. માનીતી ગ્રામ પંચાયતને છૂટથી લ્હાણી કરવાનો આરોપ લગાવ્યો. સાથે સરપંચોએ પણ વિરોધ કર્યો. વિરોધ બાદ ટીડીઓએ ગ્રાન્ટ અટકાવી દીધી હતી. ત્યારબાદ ડીડીઓએ ફરીથી ગ્રાન્ટ છૂટી કરી વહીવટી મંજૂરી આપતા વિરોધ વધ્યો. ગુલાબસિંહે વિકાસના કામ અને ગ્રાન્ટની ફાળવણીની વહીવટી મંજૂરી એક સરખી હોવી જોઈએ તેવી રજૂઆત કરી. 5 સભ્યોની તપાસ કમિટી બનાવી ગ્રાન્ટ ફાળવણીને લઈને તપાસ કરવાની ધારાસભ્યએ માંગ કરી છે.
લુણાવાડા તાલુકાના કેટલાક સરપંચો અને કોંગ્રેસ કાર્યકરો તરફથી એવું જાણવા મળેલું કે લુણાવાડા તાલુકામાં મનરેગાના જે કાર્યો થાય છે એમાં વાલા દવલાની નીતિ અપનાવે છે. કેટલીક 8-10 પંચાયતોને જ મટીરિયલના કામો આપી દેવામાં આવે છે અને બાકીની પંચાયતોને કોઈ પણ પ્રકારનું કામ આપવામાં આવતું નથી કે જેમણે માટીકામ કર્યું હોય એમને પણ આજ સુધી કોઈ મટીરિયલ બિલ આપ્યું નથી, અરે કામ આપ્યું નથી, આવી મને રજૂઆત મળી હતી. એ કારણે આજે અમે કોંગ્રેસ અને સરપંચોનું મોવડી મંડળ અહીં આજે ટીડીઓને મળ્યા અને એમની જોડે રજૂઆત કરી કે ભાઈ આ કેમ આવું ચાલે છે.
અને અગાઉ થયેલા કામોની પણ અમે માગ કરીએ છીએ કે એનો ઉજાગર કરે અને એની સ્થળ તપાસ કરવામાં આવે કે આ સરપંચોને કેમ વારંવાર 10 થી 12 પંચાયતોને તમે ગ્રાન્ટ ફાળવો છો, બાકીના પંચાયતના સરપંચોને કેમ તમે લોલીપોપ આપો છો? અહીંના અધિકારીઓનું તો વર્ચસ્વ ખરાબ હોય કે સરપંચોનું વર્ચસ્વ ખરાબ હોય, એની અમે માગ કરીએ છીએ કે આવનારા દિવસોમાં કે જે આ 10 થી 12 પંચાયતોમાં તમે ગ્રાન્ટ ફાળવી એની અમે કાયદેસર અમે તપાસ કરવા માંગીએ છીએ.
પરંતુ આ સરકારમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, ભ્રષ્ટાચાર ફાલ્યો ફૂલ્યો છે અને પરિણામે 8 થી 10 પંચાયતોને કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી દેવામાં આવી છે. જે આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમુક માનીતી પંચાયતોને એના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જે તે સમયના જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ 10 પંચાયતોને ધ્યાને લઈ અને ગ્રાન્ટો ફાળવી હતી, જેનો અમે વિરોધ કરીએ છીએ. આવી કામગીરી થવી ના જોઈએ અને જે લુણાવાડા તાલુકાની 110 કરતા પણ વધારે ગ્રામ પંચાયતો છે તે તમામ ગ્રામ પંચાયતોને સરખો ન્યાય મળવો જોઈએ.
આજરોજ માન્ય ધારાસભ્યશ્રી અને સરપંચશ્રીઓ તરફથી અને આગેવાનો તરફથી નરેગાની ગ્રાન્ટ ફાળવણી બાબતે રજૂઆત બધાએ સામૂહિક રજૂઆત મને કરી છે. તો એ બાબતે હું જોઈ લઈશ અને જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને તમામે તમામ ગ્રામ પંચાયતોનો ન્યાય મળે, તમામે તમામ ગ્રામ પંચાયતોને ગ્રાન્ટની ફાળવણી થાય અને કામો મળી રહે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.